અમારે ડભોઈથી વાઘોડિયા તરફ જે રોડ જઈ રહ્યો છે અને ત્યાં બ્રિજનું કામ ચાલુ છે, એ બ્રિજના કામ પર ગોકળ ગતિએ કામ ચાલે છે અને દરેક સ્ટુડન્ટ હોય કે પછી નોકરિયાત વર્ગ હોય કે ખેડૂત વર્ગ હોય, એ બધાને અવર જવર માટે એવી અસુવિધા ઊભી થયેલી છે કે જેથી કરીને દરેક વ્યક્તિ આ રસ્તા પર હેરાન હેરાન થઈ ગયો છે. અને આ બ્રિજની ગુણવત્તામાં અમને ડાઉટ લાગે છે કે અવારનવાર બે કે ત્રણ કંઈક કોન્ટ્રાક્ટર બદલાયા અને અત્યારે જે કોન્ટ્રાક્ટરને આપ્યું છે, હવે એમાં કઈ રીતનું કામ ચાલી રહ્યું છે એ તો વિજિલન્સ ઓફિસર કે એના દ્વારા તપાસ કરાઈ, એના સેમ્પલ લઈ અને પછી દરેક જગ્યાએ તપાસ કરીને આ બ્રિજને ચાલુ કરે અને સત્વરે ચાલુ થાય એવી અમારી માંગ છે કે જે એપ્રિલ સુધીમાં ચાલુ થાય આવી અમારી અત્યારે માંગ છે. એના લગતા આરએનબી વિભાગ હોય, ગવર્મેન્ટના કોઈ પણ હોય કે ધારાસભ્યશ્રી હોય, ગમે તે વ્યક્તિ એમાં રસ દાખવી અને અમારું કામ પૂર્ણ કરે એવી અમારી માંગણી છે.
રેડી.
ડભોઈ ઢોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે, જે ડભોઈ તાલુકાને વાઘોડિયા તાલુકા સાથે જોડે છે. તો એ રસ્તા ઉપર હાલ ઢાઢર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે, જે બ્રિજમાં વરસાદમાં ચાર મહિના પૂરના કારણે કામગીરી થઈ શકેલ ન હોય, જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે, જે જાહેરનામા અન્વયે એકત્રીસ પાંચ પચીસ સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લાવી શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે ત્રીસ ચાર પચીસ સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે.
આ લોકોનો આક્ષેપ છે સાહેબ કે ભાઈ જે કામ કરી રહ્યા છે એમાં કોઈક અધિકારી કે કોઈ કોન્ટ્રાક્ટર ત્યાં હાજર રહેતું નથી ને આ મજૂર પેટે કામ કરે એટલે એ લોકોને એવું લાગે કંઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટેની તકેદારી રાખવા માટે ગ્રામજનોની રજૂઆત છે. શું કહેશો?
તદ્દન ખોટી વાત છે. હાલમાં અમારા વર્ક આસિસ્ટન્ટ, એસઓ અને હું પોતે પણ ઘણી વખત સાઇટ વિઝિટ કરું છું અને ગામના લોકોનો પણ ત્યાં હોય છે અને એમને સમજાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. એ સદર બ્રિજની કામગીરી પૂર્ણ પૂર્ણ રૂપે અમારા સુપરવાઇઝ સુપરવિઝનમાં જ કામગીરી થઈ રહી છે અને ગુણવત્તાના દરેક ટેસ્ટિંગને બધી વસ્તુઓ હાલ સ્થળ ઉપર કરી રહ્યા છે.